સુરેન્દ્રનગર જિલ્લાના લખપત તાલુકાના સદાત ગામે એલસીબી, એસઓજી અને અન્ય પોલીસની શાખાએ દરોડો પાડી સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો સાથે આરોપી ભૂપતસિંહ વજેસિંહ ઝાલાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે લખપત તાલુકાના ગામેથી બિયર અને ઇંગ્લિશનો મોટો જથ્થો પકડી પાડી કુલ સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરેલ છે. પોલીસ વડા પ્રેમસુખ ડેલુના સીધા માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા સબ ઇન્સ્પેક્ટર જે વાય પઠાણ અને પેરોલ ફર્લો સ્કોડના સબ ઇન્સ્પેક્ટર રાયમા સહિતની અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગમાં હતી, ત્યારે દેસાઈ અસલમ ખાન મલેક તથા પોલીસ કોન્સ્ટેબલ સંજય પાઠકને મળેલ સંયુક્ત બાતમીના આધારે લખપત તાલુકાના સદાત ગામના પાદરમાં વાડીને ઓઢીમાં ગેરકાયદેસર દારૂ રાખવામાં આવ્યો હોય, જે અંગે દરોડો પાડી સાત પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ અને આરોપી ભૂપતસિંહ વજેસિંહ ઝાલા, રહેવાસી સદાતવાળાને પકડી પાડી પોલીસે ગુનો દાખલ કર્યો છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.